નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
સરકારી વિનયન કોલેજ ખાતે કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા અદાલતના ઉપક્રમે ગાંધીનગરની સરકારી વિનયન કોલેજ, સેક્ટર પંદર ખાતે કોલેજના સીડબ્લ્યુડીસી સેલ હેઠળ ચાલતી સાત દિવસીય સ્વરક્ષણ તાલીમ દરમિયાન કોર્ટના પ્રતિનિધિ સુધીર દેસાઈએ ખાસ માહિતી આપી હતી. મહિલાઓના કાયદાકીય અધિકારો વિશે ઉપસ્થિત પચાસ વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. પ્રિન્સિપાલ ડોક્ટર અનુપા ચૌહાણની પ્રેરણાથી સિનિયર ફેકલ્ટી સભ્યો ડોક્ટર હેતલ ઠક્કર, જોલી દેસાઈ અને ભાનુ કાપડિયા દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં ગુજરાતી સાહિત્ય પરિષદ, આશ્રમ રોડ, અમદાવાદ ખાતે વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન સંસ્કારની જનરલ મીટિંગ મળેલ, જેમાં કાર્યક્રમની શરૂઆતમાં નાની બાળાએ સુંદર ગણપતિની થીમ ઉપર નૃત્ય કરેલ. ત્યારબાદ પધારેલ મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી હર હર મહાદેવ તથા જય પરશુરામના ગગનભેદી નાદ સાથે ખુલ્લું મૂકવામાં આવેલ. ડબલ્યુબીઓ માં દૂર દૂરથી ભૂદેવો તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજની એકતા, એજ્યુકેશન, હેલ્થ તેમજ અન્ય પ્રકારના નિયમો સાથે રાજકારણમાં સંખ્યાને આધારે ટિકિટ આપવી તેમજ પુસ્તકનું વિમોચન સાથે સાદી ડોટ કોમ નામની વેબસાઇટનું વિમોચન કરવામાં આવેલ. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન હેમાંગભાઈ રાવળ તથા નિલેશભાઈ જોશી સુંદર આયોજન કરેલ હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.